જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને રોજ માથાના દુખાવાની ગોળીઓ ખાવી પડે છે, રોજ બામ લગાવવું પડે છે, પછી જ ઊંઘ આવે છે, તેવા તમામ લોકોને આ વીડિયો જલ્દીથી શેર કરી દો. વર્ષો જૂનો પ્રાચીન ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, જેનાથી તમને માથાના દુખાવાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. માઇગ્રેનમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. માથાના દુખાવાની એક પણ ગોળી, ઇન્જેક્શનો, ટેબ્લેટ અથવા બામ લગાવવાની જરૂર નહીં પડે, ગેરંટી સાથે કહું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. અત્યારે ઘરે ઘરે કોઈ એક વ્યક્તિ તો એવું હોય જ છે જે લોકોને રોજ માથાના દુખાવાની ગોળીઓ ખાવી પડે છે, રોજ બામ લગાવવું પડે છે, પછી જ ઊંઘ આવે છે. પણ જે લોકો માથાના દુખાવાની ગોળીઓ ખાય છે તેનું શરીર છે તે અંદરથી ખોખલું બની જાય છે અને તે વ્યક્તિ ક્યારેય પણ તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતો અને ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નથી શકતો. તો જો તમારા ફેમિલીમાં પણ કોઈ એકથી બે વ્યક્તિ એવા છે જે રોજ માથાના દુખાવાની ગોળીઓ ખાય છે તો તે લોકોને આ વીડિયો ખાસ શેર કરજો, ખૂબ જ મદદરૂપ થશે. કરવાનું શું છે, તમારે એકથી બે આકડાના પાન લેવાના છે, તેને પથ્થરમાં તમારે પીસી નાખવાના છે. પીસી લીધા પછી તેનો લેપ છે તે તમારે માથામાં એટલે કે કપાળના ભાગમાં આવી રીતના લગાવવાનો છે. એક કલાક સુધી લગાવી રાખવાનો છે. એક કલાક પછી તાજા પાણીથી આ વસ્તુ તમારે સાફ કરી નાખવાની છે. આ ઘરેલું નુસ્ખો 3 મહિના તમારે ફરજિયાત કરવાનો છે. તમને 15થી 20 દિવસની અંદર જ રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે, પણ 3 મહિનો ફરજિયાત તમારે આ નુસ્ખો કરવાનો છે. લાઈફ ટાઈમ માટે માથાના દુખાવાથી તમને છુટકારો મળી જશે, માઇગ્રેનથી છુટકારો મળી જશે. માથાના દુખાવાની ક્યારેય પણ તમારે એક પણ ગોળી, ટેબ્લેટો, ઇન્જેક્શનો અથવા તો કોઈ પણ પ્રકારના બામ લગાવવાની જરૂર નહીં પડે. અને જો તમે ગોળીઓ લેતા હોય તો આજથી જ બંધ કરી દો. શરીર છે તે અંદરથી ખોખલું બની જશે અને ક્યારેય પણ નિરોગી નહીં રહી શકો. સાવ સિમ્પલ નુસ્ખો છે, વર્ષો જૂનો પ્રાચીન નુસ્ખો તમારી સામે રજૂ કરી દીધો છે. 100% રિઝલ્ટ મળે છે. 3 મહિનો ફરજિયાત કરી લ્યો, માથાના દુખાવાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. સાવ સિમ્પલ છે. એકથી બે આકડાના પાન લેવાના છે, જરૂરિયાત મુજબ તમારે ટૂંકમાં આકડાના પાન લેવાના છે, તેને તમારે પીસી લેવાના છે અને એક લેપ બનાવી લેવાનો છે. અને આ લેપ તમારે તમારા માથામાં એટલે કે કપાળના ભાગમાં આવી રીતના લગાવી અને તમારે 1 કલાક સુધી તે વસ્તુ લગાવી રાખવાની છે. 1 કલાક પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. ફક્ત 3 મહિના તમે આ નુસ્ખો કરી લ્યો, લાઈફ ટાઈમ માટે માથાના દુખાવાથી, માઇગ્રેનથી હંમેશા માટે છુટકારો મળી જશે. માથાના દુખાવાની એક પણ ગોળી, ઇન્જેક્શન અથવા બામ લગાવવાની જરૂર નહીં પડે. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો. આ વીડિયો બધા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જય હિન્દ દોસ્તો.